હેલો મિત્રો, જય શ્રી રામ. કેમ છો? મજામાં બધા? આજે આપણે જવાનું છે હનુમાન બાપાના મંદિરે. આપણે આવી ગયા હનુમાન બાપાના મંદિર. આપણે આવી ગયા મંદિરના પરિસરમાં. આ છે ચૈતન્ય હનુમાન દાદા. બાજુમાં હનુમાન ચાલીસા લખેલી છે. આ બાજુમાં આવેલો છે ધૂણો. આપણે ત્યાં જઈને જોઈશું. આ છે ધૂણો. બાજુમાં છે સોમનાથ બાપુની સમાધિ, જે પહેલાં અહીંયા સંત હતા. આ છે બચ્ચા પાર્ટી.
Yeah.
પછી અમે થોડાક ફોટોશૂટ કર્યા કપલમાં. ત્યારબાદ આપણે આવીએ સત્સંગ મંડળીમાં.
હા.
બધી બાજુ સત્સંગ કરતી. પછી આપણે જઈએ છીએ મહેમાન પાસે. આપણે આવી ગયા રસોડામાં. ત્યાં તો શૈલાબાઈ ત્યારે ફૂલ હતી જમવાની, લોટ બાંધતા હતા. આ છે કંદોઈ આપણા શૈલેષભાઈ સરદાર. આ ચાલુ જ છે જો લાઈવ ઘણો ભજીયાનું. હાલો ભજીયા ખાવા, ખમણ, લાડવા. અને આજે હતું આપણે બ્રાહ્મણ જમાડ્યા હતા સહકુટુંબ મૂળિયાસિયા પરિવારે, અને ભેગું બટુક ભોજન પણ હતું.
આ જુઓ બાળકોની મોજ. આપણે બધા ભાઈઓ, કાકા, એના છોકરા, આપણે પણ પીરસતા હતા હો. આ છે છાશવાળા કાકા. પછી તો હારાથી બેસી ગયા. ફાઇનલી આપણે પણ બેસી ગયા જમવા કાકા ભેગા. ત્યાં તો આવી કોળી, આપણે એનો પણ સીન લઈ લીધો. પછી આવ્યા આપણે ભાડવે કાચબા અને માછલીને ટૂંકમાં વધેલા ખાવાનું નાખવા. આ છે કાકા, ઓલા આપણે છે શક્તિભાઈ. પછી આપણે રિક્ષાને ધોઈ, કારણ કે થોડીક ભરાઈ હતી તેલવાળીને એવી એટલે. અને પછી આપણે આવી ગયા હનુમાન બાપાના મંદિરે. પાછું રસોડું સાફ કરવાનું બાકી હતું, રસોડું સાફ કરતા હતા.